રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં લોકોને ટૂંક સમયમાં તૂટેલા રસ્તાઓમાંથી રાહત મળવાની છે, જેના કારણે દિલ્હી સરકારના મંત્રીઓ અને ધારાસભ્યો આજ સવારથી જ રસ્તાઓ ઉપર આવી ગયા છે અને પીડબ્લ્યુડીના 1400 કિલોમીટર લાંબા રસ્તાઓના દરેક મીટરનું નિરીક્ષણ કરી રહ્યા છે. નિરીક્ષણ બાદ પીડબ્લ્યુડીને આ રસ્તાઓને ખાડાઓમાંથી મુક્ત કરવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. તો પૂર્વ ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયા અને મંત્રી સૌરભ ભારદ્વાજ આજરોજ સોમવાર સવારે 6 વાગે પૂર્વ દિલ્હી પહોંચી ગયા હતા. મળતી માહિતી મુજબ દિલ્હીમાં રસ્તાઓની ખરાબ હાલત પર ચિંતા વ્યક્ત કરવા નવા સીએમ આતિશીએ મોટું પગલું ભર્યું છે. તો આજરોજ સોમવાર સવારે 6 વાગ્યાથી તમામ મંત્રીઓ, ધારાસભ્યો અને અધિકારીઓ રસ્તા પર ઉતરી આવ્યા છે. તો દિલ્હી સરકાર દિવાળી સુધીમાં તમામ રસ્તાઓને ખાડા મુક્ત કરવા માંગે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.